મોરબી મહાનગરપાલિકામાં સંકલન સમિતિની બેઠક મળી. Story report by Solanki Himanshu, Morbi.
અત્યારે ટૂંકમાં ચોમાસું છે, આવતી પહેલી તારીખ સુધીમાં ક્યાંય પણ લાઇટની તકલીફ ન રહીએ, ભૂગોળ ગટરની તકલીફ ન રહીએ, પેચની તકલીફ ન રહીએ, ક્યાંય પાણીના નિકાલની તકલીફ ન રહીએ. એ પહેલી તારીખ સુધીમાં બધું ક્લિયર કરવાનું અને એ ક્લિયર થયા પછી 1થી 10 તારીખ સુધીમાં લગભગ 7 કામનું ખાતમુહૂર્ત કરવાનું, કામ ચાલુ કરવાના. એના પછી બીજા મહિને બીજા હાથનું કામ કરી અને એમ કરીને આપણે 4 મહિનામાં, આ મહિનો વયો જાય પછી 4 મહિનામાં ઓછામાં ઓછા મોરબી શહેરમાં, ગામડે તો ઘણા બધા કામ હાલે, પણ મોરબી શહેરમાં 40 કામ 3 મહિનામાં ચાલુ થાય એનું એક પ્લાનિંગ કર્યું છે. એ પ્લાનિંગ આજે ચર્ચા કરીને બધા અધિકારી સાથે ચર્ચા કરીને આપ્યું છે. અને છેલ્લા વરસાદ બંધ થયા પછી આપ શ્રી જુઓ કે 4 દિવસ કે 5 દિવસ લાઇટ હોય, ગટર હોય, પેચ હોય, આ જે બધું કામ ચાલુ થયું ને એ કામને હજી અમે આવતા 28 તારીખ સુધી આ કામ પૂરું કરી દઈશું. એના પછી નવું પ્લાનિંગ કરીને કામ કરશે અને વરસાદ થઈ જાય તો અમે ખાતમુહૂર્ત નહીં, કામ ચાલુ નહીં કરી, થોડોક મોડા કરશે.
ખાસ કરીને વાત કરીએ તો મહેન્દ્રનગર પાસે જે ઓવરબ્રિજ છે એમાં કંઈક ડિઝાઇન ચેન્જ કરવાની અને સુધારા વધારા કરીને લોકોની સુવિધામાં ફાયદો થાય એવું થયું છે. શું કામમાં ફેરફાર થયો અને ફાયદો શું થશે?
એમાં જ્યારે હું 2017માં ધારાસભ્ય ચાલુ હતો તે સર્કિટ હાઉસનું બ્રિજ મેં મંજૂર કર્યો હતો. પહેલાં જોબ નંબર આવે, પછી ડિઝાઇન એન્જિનિયરને કરવાની હોય, એટલે ત્યારે એ ગાળા ખુલ્લા નથી રાખ્યા, સર્કિટ હાઉસમાં પેક કરી નાખ્યા બે સિવાય. હવે માનો કે એ સર્કિટ હાઉસનો બ્રિજ બનાવ્યો જ્યારે 2017 પછી, તો એ બધા ગાળા ખુલ્લા રાખ્યા હોત તો નીચે પાર્કિંગ થાય, નીચે મૂતેણિયું થાય, બેહવાનું થાય, નાના મોટા વરસાદ આવે તો ગરીબ માણસને રહેવાનું થાય. એટલે મને એવું લાગ્યું હું ધારાસભ્ય થયા પછી કે આ ગેટની આ બ્રિજની ડિઝાઇન બરાબર નથી. બે ગાળા 21 કરોડના ખર્ચે એ બ્રિજ મંજૂર થયો હતો અને એને સીધું આમ માટી ભરી દેવાનું હતું, માટી ભરી અને ઉપરથી બ્રિજ રહી જાય. એટલે મેં એની ડિઝાઇન ફેરવી અને બે કોર લગભગ હાથ હાથ ગાળા થાય, અત્યારે બે ગાળા થઈ ગયા અને એનું જે અત્યારે આજુબાજુમાં જે ડામર કરવાનું 2-3 દીમાં થઈ જશે બધું આખું કમ્પ્લીટ. હવે જે બ્રિજ કરવાનો હાથ એની ડિઝાઇન બે કોર હાથ હાથ ગાળા, એટલે હાથ હાથ ગાળા એટલે બે કોર ભવિષ્યમાં દુકાન થાય તો પાર્કિંગ થાય, બે કોર માનો મૂતેણી કરવી હોય તો એ થાય, ક્યાંક બેસવાનું થાય, એવું અમદાવાદની જે ડિઝાઇન છે એ ડિઝાઇનનો બ્રિજ બનશે. અને એ બંધ મેં જ રખાયો હતો. કામે અપાઈ ગયું હતું, 21 કરોડનું કામ અપાઈ ગયું હતું. એને કાર્યવાહી કરતા વાર લાગી, એને નોટિસ દેવી પડે, એને છૂટા કરવા પડે, એને અત્યારનું કામ થયું એના પૈસા આપી દીધા અને એ કોન્ટ્રાક્ટરને છૂટો કર્યો અને હવે એનું નવેસરથી ટેન્ડર બહાર પાડશે.
આજે મોરબી મ્યુનિસિપલ કોર્પોરેશનની સંકલન સમિતિની બેઠક હતી, જેમાં બંને ધારાસભ્યશ્રીઓ હાજર હતા. આમાં ઘણા બધા મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી. ખાસ કરીને રોડ રિસર્ફેસિંગની કામગીરી જે અત્યારે મુખ્ય રસ્તાઓ પર ચાલે છે, એનું ત્વરિત આ કામગીરી પૂર્ણ કરવામાં આવે આ અંગે ચર્ચા થઈ. સાથે સાથ જે ઉભરાતી ગટરોના પ્રશ્નો અમુક વિસ્તારોમાં આવે છે એનો ત્વરિત નિકાલ થાય આ બાબતે પણ ચર્ચા કરવામાં આવી. એમાં ખાસ અમે રાજકોટ કોર્પોરેશનમાંથી બે બીજા જેટિંગ મશીન 10 દિવસ માટે અમને મળ્યા છે, તો એ મારફત ઝડપથી ફરિયાદોનો નિકાલ થાય એની પણ ચર્ચા કરવામાં આવી. સાથે સાથ છેલ્લા 3-4 દિવસમાં સ્ટ્રીટ લાઇટનું ખૂબ સારું કામ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું છે, એ બાબતે અભિનંદન પણ અમારી ટીમને આપવામાં આવ્યા. અને આગામી જે વિસ્તારો રહી ગયા છે અને જ્યાં ફરિયાદો છે હજુ સ્ટ્રીટ લાઇટની, ત્યાં પણ કોર્પોરેશનની ટીમ પહોંચે અને કામગીરી પૂર્ણ કરે એ બાબત પણ ચર્ચા આજે કરવામાં આવી.
સર, નજીકના દિવસોમાં મોરબીને નવું શું કાંઈ સુવિધામાં મળી શકે એવું છે?
હા, આમાં ઘણા બધા કામો સરકારશ્રી દ્વારા મંજૂર થયેલા છે, જે અત્યારે ટેન્ડરિંગના સ્ટેજ ઉપર છે. ટૂંક સમયમાં એના ટેન્ડર પૂર્ણ કરીને આપવામાં આવશે. એના અમુકના હું જો આપને નામ કહું તો પાનેલી તલાવનું કામ છે, જેનું અત્યારે એએસના સ્ટેજ ઉપર છે અને એએસ કામગીરી પૂર્ણ કરીને અમે ટૂંક સમયમાં એનું ટેન્ડર બહાર પાડશું. સાથે સાથ અત્યારે ઉનાળાના સમયમાં જે મહત્તમ ફરિયાદો આપણને પાણી વિતરણ બાબતે આવે છે વીસીપરા અને રણછોડનગર, ત્યાં માટે વોટર ડિસ્ટ્રીબ્યુશનનું એન્ટાયર નેટવર્ક સરકારશ્રી દ્વારા મંજૂર કરવામાં આવ્યું છે. એ બાબતે પણ ટૂંક સમયમાં ટેન્ડર કરવામાં આવશે. મોડલ ફાયર સ્ટેશન જે પણ સરકારશ્રી દ્વારા 13 કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું છે, એમાં ટેન્ડરનું એક પ્રયત્ન પૂર્ણ થઈ ગયેલું છે અને બીજું પ્રયત્ન અત્યારે ચાલુ છે. સાથે સાથ શહેરના જે 3 પ્રમુખ ગાર્ડન્સ છે, જેમાં સુરજબાગ, શંકર આશ્રમ અને કેસરબાગ, આ ત્રણે ત્રણના ટેન્ડર આજની તારીખમાં ઓનલાઈન છે અને ટૂંક સમયમાં એ ખુલવાના પણ છે. સરદારબાગની કામગીરી હાલ ચાલી રહી છે, જે ઝડપથી પૂર્ણ થાય આગામી 1 કે 1.5 મહિનામાં, એના માટે પણ અમારી ટીમ કામ કરી રહી છે.